આજે આપણે બનાવીશું કાજુ લસણનું શાક. તો એના માટે એક મોટો કપ આપણે લસણ લઈ લીધું છે અને અડધો કપ કાજુ લીધા છે અને મરચાં. તો આપણે આની પેસ્ટ બનાવવાની છે. તો લસણને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું અને મરચાં એડ કરી દઈશું અને થોડુંક આપણે પાણી અહીંયા એડ કરીને આની પેસ્ટ બનાવવાની છે. તો હવે આપણે આને પીસી લઈશું. પીસીને રેડી થઈ ગઈ છે આપણી પેસ્ટ. તો ચાલો આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઉપર પેન ગરમ કરવા મૂકી દીધું છે. જરૂર પ્રમાણે આપણે અહીંયા ઓઇલ એડ કરીશું. ઓઇલ ગરમ થાય એટલે આપણે કાજુને અંદર ફ્રાય કરવાના છે. આ શાક ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો શિયાળામાં આપણને લીલું લસણ મળે તો એકવાર અવશ્ય બનાવીને ખાજો. અમુક વાનગીઓ એવી હોય છે કે શિયાળામાં જ બનાવીને ખવાય છે, તો એકવાર અવશ્ય બનાવીને ખાજો. તો તમે જોઈ શકો છો અહીંયા લાઇટ બ્રાઉન થઈ ગયા છે આપણા કાજુ. તો હવે આપણે એને પ્લેટમાં નીકાળી લઈશું. કાજુને આપણે પ્લેટમાં નીકાળી લેવાના છે. જો તમારી પાસે આખા કાજુ ના હોય તો તમે ટુકડા પણ લઈ શકો છો. બાકી રહેલા તેલમાં આપણે જીરું એડ કરીશું, થોડીક આપણે હિંગ એડ કરીશું. જે પેસ્ટ બનાવીને રાખી છે લીલા લસણની ને મરચાંની એ પણ એડ કરી દઈશું અને તેલ સાથે એને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, હાઈ નથી રાખવાની. અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મસાલા એડ કરીશું. હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અહીંયા કોઈ પણ જાતનો ગરમ મસાલો એડ નથી કરવાનો અને મસાલાને સારી રીતે પાકવા દેવાનો છે બે મિનિટ માટે. અહીંયા ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સરસ મજાનો મસાલો પાકી જાય અને થોડુંક તેલ છૂટું પડે પછી આપણે જે કાજુને ફ્રાય કરીને રાખ્યા હતા એ એડ કરી દેવાના છે અને એને સાથે મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરી દેજો. અહીંયા આપણે એક કપ થોડું ગરમ પાણી એડ કરીશું. હું તમને મારા દરેક વિડીયોમાં કહું છું કે કોઈ બી આપણે રેસીપી બનાવતા હોય, શાક કે જેમાં પણ આપણે ગરમ પાણી એડ કરીએ તો એનો ટેસ્ટ પણ સારો આવે છે અને ટેમ્પરેચર જળવાઈ રહે છે અને ટેસ્ટી બને છે ખાવાનું. તો અહીંયા આપણે બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી હતી એ કટ કરીને રાખી છે, એ પણ એડ કરી દઈશું અને બેથી ત્રણ ચમચી આપણે કટ કરેલું લીલું લસણ એડ કર્યું છે. તો શાક તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને મસ્ત મજાનું થીક ગ્રેવીવાળું બની ગયું છે. તો આપણે સર્વ કરી લઈશું. તો કાજુ લસણનું શાક બનીને રેડી થઈ ગયું છે. એકવાર અવશ્ય બનાવીને ખાજો. ગાર્નિશિંગ માટે આપણે ઉપર થોડુંક કાચું લસણ એડ કરીશું. તો હેલ્ધી છે, ટેસ્ટી છે અને ખાવાની ખૂબ મજા આવે છે. બનાવજો, ખાજો અને એન્જોય કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.